તો સાંજ પડી ગઈ છે ને હું અને જયંત આવી ગયા છે ડીમાર્ટમાં. આજે બહુ ખાસ દિવસ છે, તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ બધી મજા આવશે. તો અમે ફટાફટ 15-20 મિનિટમાં અમે શોપિંગ પતાવી દીધી છે. તો ડીમાર્ટથી અમે ઘરે આવી ગયા છે અને ઘરે આવીને ફરીથી જો અમે બધા રેડી થઈ ગયા છે, ફૂલ ફેમિલી આખું જઈએ છે મોટા બાપુજીને ઘરે, કારણ કે આજે ખાસ દિવસ છે. મિત્રો, તો આપણે આવી ગયા છીએ ગાડીમાં અને જો ગાડીમાં જો બધી વેજા આગળ બેસી ગઈ છે. જયંત ડ્રાઈવ કરવાના છે ગાડી. અમારી એકની એક લોતી ગાડી છે આ, એમાં આટલા બધા જણાને જવાનું છે. અમારા ત્રણેય છોકરાઓ આગળ બેસી ગયા છે અને અમારે પાછળ બેસવાનો વારો આવી ગયો છે, મારે, મમ્મીને અને રિદ્ધિને. મિત્રો, તો હજુ અમે બાપુજીને ઘરે નથી પહોંચ્યા, પણ અમે જો પેલો સ્ટોપ ઉપર ઊભી રાખી છે. આપણે જવાનું છે મોંજીનીસમાં, કારણ કે અમારા બા નો બર્થડે છે, એટલે હવે બહુ સસ્પેન્સ નથી રાખવું, એટલે ચાલો આપણે કેક લઈ લઈએ ફટાફટ. તો આપણે કેક લઈ લીધી છે અને જો આપણા બાનું નામ લખાઈ રહ્યું છે અહીંયા. તો અહીંયા આપણી કેક લેવાઈ ગઈ છે અને હવે જઈએ સીધા બાને મળવા. અમે પહોંચી ગયા અમારા બાબુની ઘરે અને પહેલા જો હું બેહી ગઈ અમારા બા પાસે. આ અમારા બા છે, આ અમારા બાબુ છે અને આ અમારા નિલેશભાઈ. જયંતને તો ઓળખો જ છો. અને પપ્પા જો અહીંયા શાંતિથી બેઠા છે, સામેથી ખબર કઢાવવા આવ્યા છે બા પાસે. બા હાલી ન શકે ને એટલે. અહીંયા જો ચા મુકાઈ ગઈ છે, અમારા જેઠાણીએ જો ચા મૂકી દીધી છે. ફ્રીજમાં ખાખા ખોળા કરે. શું ગોતોસ? આદુ ગોતોસ? મસ્ત બનાવજો આદુ વાળી આમ. તો અમે આવી ગયા છીએ ઉપર કાકાની ઘરે. ત્યાં જો આપણે રસોઈનો પ્રોગ્રામ બનાવ્યો છે આપણે જમવાનો. તો જો અહીંયા આપણે પંજાબી શાક બનાવવાનું છે. હું જયંત જો ચૂલા ઉપર આવી ગયા છીએ. અહીંયા જો આપણે તેલ મૂકી દીધું છે ગરમ કરવા. આપણે એમાં જો ખડા મસાલા આપણે નાખી દીધા છે. હવે આપણે ઓનિયન નાખવાની છે અંદર. ઓનિયન આપણે નાખી દીધી છે અંદર. ત્યારબાદ જો લીલા ધાણાના દાંડલા નાખી દીધા છે. ત્યારબાદ આપણે આમાં નાખી દીધું છે લસણ, ગાર્લિક અને ચીલી. મિત્રો, આવો ગુલાબી કલર થાય એટલે આપણે જો એટલા કાજુ લઈ લીધા છે એ આમાં એડ કરી દેવાના છે. ત્યારબાદ જો હવે લાલ મરચાં નાખી દેવાના છે આપણે કાજુ એડ કર્યા પછી. એ પલાળીને મૂક્યા હતા અમે 10 મિનિટ, ત્યાર પછી નાખવાના. હું અને જયંત બંને શાક બનાવે છે. જો જયંત મારી હેલ્પ કરે છે, તમારે આવી હેલ્પ કરે તો કહેજો પાછા. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું છે. તો આપણે બધા મસાલા ચડવા માટે આપણે જો અહીંયા એક ગ્લાસ પાણી લઈ લીધું છે, એ આમાં એડ કરી દેવાનું છે. અને આને હવે 5 મિનિટ માટે બધું ચડવા દેવાનું છે વ્યવસ્થિત રીતે. બીજી બાજુ જો જયંત છે ને શાકનો મસાલો બનાવે છે. દહીં લીધું એક બાઉલ, હવે એમાં બધા મસાલા એડ કરવાના છે. જોડે જોડે હેલ્પ કરે છે બધી જ. તો અહીંયા આપણું દહીં મસ્ત રેડી થઈ ગયું છે. થોડું એવું પાણી નાખીને હવે અમે 1 ચમચી સુહાનાનો મસાલો નાખવાનો છે, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી લાલ મરચાંનો પાવડર, કશ્મીરી લાલ મરચું. બધાને મિક્સ કરવાનું વ્યવસ્થિત રીતે. સ્વાદ અનુસાર થોડું એવું મીઠું.
આ બાજુ જો અમારી રિદ્ધિબેન લોટ બાંધે છે. પેલા મેં હાથ બગાડ્યો તો પછી કહે કે લાવો હું બાંધી દઉં, એટલે જો ઈ બાંધે છે લોટ. હા, અમાર કાકી જો બધું ઊંચા નીચું મૂકે છે. અમે બધું બનાવીને મૂક્યું ને તે બધાય બનાવતા હતા. જો અહીંયા હજી તો શાક તો બન્યું નથી, હજી તો ઠરેસ ગ્રેવી. રુદ્રએ ઘણી મહેનત કરી નહીં રુદ્ર? આ અમાર કાકી જો ફોટા માટે છે ને માથાકૂટ કરે છે, ફોટા નથી મોકલ્યા એટલે ડિસ્કશન ચાલે. હમણાં અમારા લગ્ન હતા ને એના આ ફોટો નથી મોકલ્યો ને આ ફોટો તો જો જયંત ગોતે ફોટા, બધા ફોટા મોકલી દીધા છે તોય
બાના રસમના.
બાના રસમનો ફોટો નથી મળતો. જો આ અમાર કાકી છે, તમને કોઈ બાના રસમનો ફોટો દેખાય તો સ્ક્રીનશોટ પાડીને મોકલી દેજો અમને.
આમાં બાના.
તો વાગી ગયા છે સાંજના 6 અને અમારા બા નો બર્થડે ઉજવવાનો છે. તો જો બધું રેડી થઈ ગયું છે, બાની કેક ને બધું જ. જયંત અહીંયા જો ફોટોગ્રાફી ને એવું બધું કરે છે નીચે. અને આ બાજુ જો બાના બંને છોકરાઓ બેસી ગયા છે. આ બાજુ જો બધા બીજા બધા ઘરના સભ્યો, બાની વહુ, બાના છોકરાઓ બધાય. જો અમારી બાની આવી કેક લાયા છીએ. અમારા બાનું નામ છે વિદ્યાબા. કેવી લાગી કોમેન્ટ કરજો. 82 વર્ષના થઈ ગયા અમારા બા અને 83મું વર્ષ બેસી ગયું. ચાલો મિત્રો, તઈ આપણે જો મીણબત્તી હવે જેગવી દઈએ. બા, કેવું લાગે છે કેક કાપવાનું? ખુશ છો ને? મજા આવે ને? બા અમાર જો ખુશ છે. અને ફૂંક મારો. હાલો હવે. હાલો તો અમાર બાનું કેક કટિંગ થાય છે. બા કેક કાપો હવે.
ખાઈ જાવી, એક વાટકો ખાઈ જાવ, એકમાં નહીં જાવ.
હા, અમે ખાઈ જાવ, ખાઈ જાવ. હા, એટલું મને કાકા દીદી આ સોડી પણ જો આ ઈ લોડાઈ ભરી છે.
જો અમાર મૈત્રી ખવડાવે કેક. હાલો હવે મમ્મી ખવડાવવાના છે બાને કેક. હવે અમાર કાકી ને અમાર કાકા આયા છે બાને કેક ખવડાવવા માટે. બા તો જો કેટલા ખુશ. હવે આવી ગયા છે અમારા બાબુ બાને કેક ખવડાવવા માટે. બા શરદી નહીં થઈ જાય ને?
ના ના, બા અડાડતા.
હવે અમાર નિલેશભાઈ ને મારા જેઠાણી બંને જો આયા છે બાને કેક ખવડાવવા. બહુ નો ખવડાવતા હો, અમારા બાન શરદી કરતી હો. હવે આવી ગઈ છે રિદ્ધિ, મૈત્રી અને સિયા કેક ખાવા માટે.
હા, એ જ હવે.
હવે આવી ગયા છે અમારા બંને સુપુત્ર અંશુ અને રુદ્ર.
હવે જો મારે ખવડાવવાનો વારો આવે, બાને મોટો ચમચો ભરી દીધો છે કેક બાને ખવડાવવા માટે.
હમ હમ. સારું બાપા, બે ભગવાન એટલે પૂરા વેલા વીએ જાય. હા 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 હા, ચમચો કરો હે.
ના બા, જીવવાનું છે. અમારા બાનું જો હવે કેક કટિંગ થઈ ગયું છે અને હવે અમારા બાને થોડોક આરામ જોઈએ છે અને હવે અમે જઈએ રસોઈ બનાવવા. બા થોડીક વાર આરામ કરે, રેસ્ટ કરે. બધા બહુ કેક ખવડાવી છે એટલે શાંતિ રાખે થોડી. બા આરામ કરો, અમે જઈએ ઉપર.
હા હા હા.
મિત્રો, તો હું ઉપર આવી ગઈ છું. જો આપણે અહીંયા તેલ મૂકી દીધું છે ગરમ કરવા, એની અંદર આપણે એટલું બટર નાખવાનું છે. ત્યારબાદ જો આપણે તેલ ગરમ થયું પછી ઓલી દહીં વાળી ગ્રેવી નાખી દીધી છે આપણે ઓઇલ બટરની અંદર. તો આપણી દહીં વાળી ગ્રેવી જો ઉકળી ગઈ છે, તો હવે આપણે એમાં એડ કરવાની છે જે આપણે ડુંગળી ટમેટાની જે ગ્રેવી હતી ને એ. મિત્રો, તો અહીંયા જો મસ્ત મજાનું આપણી ગ્રેવી ઉકળી રહી છે. હવે આપણે એની અંદર છે ને સુહાનાનું પેકેટનો મસાલો નાખવાનો છે. જો બતાવું તમને, જો આવો. ચાલો આપણે નાખી દઈએ. તો મિત્રો, આપણે પનીર લઈ લીધા છે, જો ક્રોસમાં કટ કરેલા, ત્રિકોણ કટમાં, એ હવે આપણે આમાં એડ કરવાના છે બધા જ. ત્યારબાદ આપણે જો એટલા કાજુ એડ કરી દેવાના છે. ત્યારબાદ આપણે આટલી કસૂરી મેથી પણ હાથેથી ક્રશ કરી નાખવાની આ રીતે. અને લાસ્ટમાં આપણે આટલી મલાઈ લઈ લીધી છે, એ એડ કરી દેવાની છે. બધું વ્યવસ્થિત મસ્ત મિક્સ કરી દેવાનું. તો અહીંયા મસ્ત મજાનું આપણું શાક જો રેડી થઈ ગયું છે. હવે એમાં જો આપણે કોથમીર નાખવાની છે ખાલી ગાર્નિશિંગ માટે. કેવો કલર આવ્યો શાકનો કોમેન્ટ કરજો. જો અહીંયા બધું બીજું જમવાનું તૈયાર કરું, છાશ ને પાપડ ને શાક, પરાઠા બનાવવાના બાકી છે આપણે. જો અહીંયા બધા જમવા બેસી ગયા છે. પેલા આમાં નિલેશભાઈ બેસી ગયા છે જમવા, પછી જયંત, અંશુ, રુદ્ર, પપ્પા, મમ્મી અને અમારા બાબુ. તો આજે અમારા બા નો બર્થડે હતો તો અમે બનાવ્યું છે શાહી પનીરનું શાક. કેવું બન્યું? મસ્ત બન્યું ને? હાલો કોમેન્ટ કરજો. અમારું ફેમિલી જો બધું બેઠા છે ખાવા. તમારા ફેમિલીમાં આવી રીતે બેઠા હોય તો બધા ઉપર બધા ફેમિલી વાળા જમવા બેસી ગયા, પણ બા જો સીડી ના ચડી શકે તો જો એમની થાળી હું નીચે લઈને આવી ગઈ છું અને બા જો જમે છે મસ્ત મજાના. અમારા બા બધું જ ખાય, જે હોય ને બધું ખાઈ લે. અમારે એવું નહીં કે આ જોઈએ ને આ જોઈએ ને એમ. ચાલો મિત્રો, તો જો હવે હું લાસ્ટમાં બેસી ગઈ છું જમવા. હું મારી જેઠાણી લાસ્ટમાં નહીં, હજુ બી અંદર છે મારા કાકીની લોકો, હજુ એ લોકો પરાઠા ને એવું બધું બનાવે છે તો આવે જ છે.
ચાલો, શાહી પનીર, પરાઠા, છાશ ને એવું બધું ખાવા. તો અમે નવરા થઈને જો અમે બધા બેસી ગયા છીએ અને અમારા ધવલભાઈના લગ્નની વાત કરતા હતા, કારણ કે અમારા બા નતા આવી શક્યા, તો એને અમારા બધા વ્લોગ ઘરે બેઠા જો અમે બધાને બતાવી દીધા. બાને બહુ મજા આવી ગઈ ઘરે બેઠા અમારા વ્લોગ જોવાની. તો તમે ન જોયો તો ફટાફટ જજો ચેનલ ઉપર વિદેશી યાત્રીમાં અને જોઈ લેજો. અને અહીંયા જો અમારો બધો ડાયરો બેહી ગયો છે મસ્ત મજાનો. બે ત્રણ તો અંદર છે, આ સાઈડ અમારા બાબુ બેઠા છે. ચાલો તો આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો બધાને જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ. અને કેવો અમે બર્થડે ઉજવો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.